ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
કરજણ નગરના નવા બજારમાં એક મકાનમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. Vadodara ના કરજણના નવા બજાર સ્થિત રણછોડરાય મંદિર પાસે આવેલ આદર્શ ગિફ્ટ શોપના ઉપરના માળે આવેલા રહેણાંક મકાનમાં ભયાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ સ્થિત નવા બજારમાં આવેલી આદર્શ ગિફ્ટ શોપના ઉપરના માળે કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર સતત પાણીનો મારો ચલાવી જીવના જોખમે અંદર રહેલ ગેસ સિલિન્ડરને બહાર કાઢી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ લાગેલી આગમાં ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી.